ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચેની વનડે મેચની ટિકિટની કિંમત કરતાં પાંચ ગણા ભાવે કાળા બજારમાં વેચાણ કરતા બે શખ્સોને વડોદરાના ભાંડવાડા પાસેથી ટિકિટો સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. વનડે ક્રિકેટ મેચની લેવલ વન, ટુ અને થ્રીની કુલ ટિકિટ નંગ સત્તર, તમામ કુલ રૂપિયા એકત્રીસ હજારની કિંમતની ટિકિટો કબજે કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા શહેરના કોટંબી સ્ટેડિયમ ખાતે આજે અગિયાર જાન્યુઆરીના રોજ ભારત ન્યૂઝીલેન્ડ ટીમ વચ્ચે આંતરરાષ્ટ્રીય વનડે મેચ રમાઈ રહી છે અને આ વનડે મેચની ટિકિટો ગણતરીના મિનિટોમાં વેચાઈ ગઈ હતી, ત્યારે આ તકનો લાભ કેટલાક લોભિયા તત્વો દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. આ વનડે મેચની ટિકિટોને કાળાબજાર કરી ટિકિટની મૂળ કિંમત કરતાં ઊંચી કિંમતમાં આ વનડે ટિકિટો કાળાબજારમાં વેચાણ કરતા હતા. જેથી પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ તથા ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી હિમાંશુ કુમાર દ્વારા ક્રાઇમ બ્રાન્ચના ટીમોને આ વનડે મેચની ટિકિટોને કાળાબજારમાં વેચાણ કરતા શખ્સો ઝડપી પાડવાની સૂચના આપી હતી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ભારત અને ન્યૂઝીલેન્ડ ટીમો વચ્ચે રમનારા વનડે મેચની વિતરણ થયેલો ટિકિટોના કાળાબજાર કરવા માટે બ્લેકમાં ટિકિટ વેચવાની શક્યતા સાથે વનડે મેચની ટિકિટોના કાળાબજાર કરનાર શખ્સોની શોધખોળ કરવા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન ટીમને બાતમી માહિતી મળી હતી કે બે શખ્સો ભાંડવાડા નાકા સેલ પેટ્રોલ પંપ પાસે જાહેરમાં ઊભા રહી કોટંબી સ્ટેડિયમ ખાતે ભારત ન્યૂઝીલેન્ડ વચ્ચે રમનારા વનડે ક્રિકેટ મેચની ટિકિટો બજાર ભાવ કરતાં ઊંચા ભાવે વેચાણ કરી કાળાબજારી કરી રહ્યા છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક જ ભાંડવાડા નાકા પહોંચી ગઈ હતી અને બે શખ્સ કેતનકુમાર શાંતિલાલ પટેલ અને હિતેશકુમાર મૂળશંકર જોશીને ઝડપી પાડ્યા હતા. આ બંનેની ઝડતી કરતા કેતનકુમાર પટેલની પાસેથી લેવલ એક રૂપિયા બે હજારની આઠ ટિકિટો અને લેવલ ટુ રૂપિયા બે હજારની ચાર ટિકિટ મળી કુલ બાર ટિકિટ રૂપિયા ચોવીસ હજારની મળી આવી હતી. તેમજ તથા હિતેશકુમાર જોશી પાસેથી લેવલ ટુ રૂપિયા બે હજારની બે અને લેવલ થ્રી રૂપિયા એક હજારની ત્રણ ટિકિટ મળી કુલ પાંચ ટિકિટ કુલ રૂપિયા સાત હજારની મળી આવી હતી. આ બંને શખ્સો પાસેથી મળી આવેલી ક્રિકેટ મેચની ટિકિટ કુલ નંગ સત્તરને ટિકિટો વેચાણ કરવા બાબતે પાસ પરમિટ ન હોય, જેથી આ બંને ઇસમ વનડે ક્રિકેટ મેચની ટિકિટો ઓનલાઈન બુકિંગ કરી બજાર ભાવ કરતાં ઊંચા ભાવે વેચાણ કરી કાળાબજારી કરતા ટિકિટ કુલ નંગ સત્તર કબજે કરવામાં આવી હતી. વિજય ચૌહાણ, Divyang News, વડોદરા.